વિદ્યાર્થી મિત્રો, માર્વેલનું પેપર સેટ નંબર 7, જેના અગત્યના ક્વેશ્ચન્સ આપણે 1થી 50 MCQ પહેલો સેક્શન ચેક કરતા જઈએ, એક એક ક્વેશ્ચન અને એના આન્સર આપતા જઈએ. તો સોલ્વ કરીએ. નીચેનામાંથી કયું મ્યુટારોટેશન દર્શાવતું નથી? તો વિદ્યાર્થી મિત્રો, સુક્રોઝ આપણને ખબર છે કે મ્યુટારોટેશન ન દર્શાવે. ફ્રુક્ટોઝમાં કેટલા કિરાલ કાર્બન હોય છે, જેના ઉપર H, OH અને બીજા બે અલગ અલગ સમૂહ આવેલા હોય તેવા ત્રણ કિરાલ કાર્બન આવેલા હોય છે. નીચેનામાંથી કયા પ્રક્રિયક સાથે ગ્લુકોઝ પ્રક્રિયા કરતો નથી? તો C6H5NH NH2 NH2OH આ સાથે પ્રક્રિયા કરે છે, પણ સ્કીફ બેઝ સાથે પ્રક્રિયા કરતો નથી, જ્યારે હાઇડ્રોજન સાયનાઇડ સાથે પણ ઉમેરાની પ્રક્રિયા આપે છે. થાઇમિનની ઉણપથી કયો રોગ થશે? તો આ બેરી બેરી રોગ એ વિટામિન બીની ઉણપથી થાય છે. કયો એમિનો એસિડ પ્રાથમિક એમિનો સમૂહ ધરાવતો નથી? તો એક અપવાદરૂપ છે પ્રોલિન. પ્રોલિન એમિનો એસિડ એ નથી ધરાવતું. બી ઓપ્શન સાચું. વિટામિન B12 કઈ ધાતુનું સંવર્ગ સંયોજન છે? તો વિટામિન B12માં વિદ્યાર્થી મિત્રો આપણે જાણીએ છીએ કે કોબાલ્ટ ધાતુ આવેલી છે, માટે ઓપ્શન બી એ સાચો જવાબ થઈ ગયો. બેન્ઝીન સલ્ફોનાઇલ ક્લોરાઇડ જે એમાઇન સંયોજનોની પરખ માટેની કસોટી માટે વપરાય છે, જેને હિન્સબર્ગના નામે ઓળખવામાં આવે છે, હિન્સબર્ગ પ્રક્રિયક. કયા પદાર્થનું ઉત્કલન બિંદુ સૌથી વધુ હશે? તો પ્રોપેન એક હાઇડ્રોકાર્બન છે. ટ્રાઇમિથાઇલ એમાઇન એમાઇન સંયોજન છે જેમાં આંતરઆણ્વીય હાઇડ્રોજન બંધ શક્ય છે. ઇથાઇલ મિથાઇલ એમાઇન એમાં પણ આંતરઆણ્વીય હાઇડ્રોજન બંધ શક્ય છે અને પ્રોપાઇલ એમાઇન એ પણ હાઇડ્રોજન બંધ ધરાવે છે. પરંતુ ટ્રાઇમિથાઇલ એમાઇન એ આપણે કહી શકીએ કે તૃતીયક એમાઇન છે, આ દ્વિતીયક એમાઇન છે ઇથાઇલ મિથાઇલ એમાઇન, અને પ્રોપાઇલ એમાઇન એ પ્રાથમિક એમાઇન છે. પ્રાથમિક એમાઇનનું ઉત્કલન બિંદુ બાકીના બે એમાઇન કરતા અને આલ્કેન સંયોજનો કરતા વધુ હશે. 2 ફિનાઇલ પ્રોપેનેમાઇડમાંથી 1 ફિનાઇલ ઇથેનેમાઇનના પરિવર્તન માટે કયો સૌથી સારો પ્રક્રિયક છે? તો NaOH અને Br2 એ સૌથી સારો પ્રક્રિયક કહી શકાય. કેમ? કારણ કે હોફમેન બ્રોમામાઇડ પ્રક્રિયા છે, એક કાર્બન ઓછો થઈને આપણને નિપજ મળશે NaOH અને Br2 વડે 1 ફિનાઇલ ઇથેનેમાઇન. નેક્સ્ટ જોઈએ 10 નંબરનો ક્વેશ્ચન. નીચેનામાંથી કયું સંયોજન હિન્સબર્ગ પ્રક્રિયક સાથે પ્રક્રિયા નહીં કરે? તો પ્રાથમિક પ્રક્રિયક બધા જ તબક્કાની પ્રક્રિયા કરશે, દ્વિતીયક એમાઇન એમાં પ્રક્રિયા એક જ તબક્કાની કરશે, જ્યારે તૃતીયક એમાઇન પ્રક્રિયા કરતો નથી. તો આ પ્રાથમિક એમાઇન છે, પ્રક્રિયા કરશે. તૃતીયક એમાઇન આમાં પ્રક્રિયા નહીં કરે, દ્વિતીયક એમાઇન બે તબક્કા સુધી જ કરશે, એટલે કે ઓપ્શન બી અહીંયા સાચો જવાબ થશે. નેક્સ્ટ જોઈએ, કયું સંયોજન કાર્બાઇલ એમાઇન કસોટી આપશે? NN dimethyl amino amine, N ethyl N methyl ethanamine, paramethyl benzyl amine અને N N methyl N methyl ethanamine અથવા એન એન ડાયમિથાઇલ ઇથેનેમાઇન કહી શકાય. તો આ બધા પૈકી પ્રાથમિક એમાઇન આ એક જ છે, સી ઓપ્શન વાળું, એટલે કે ઓપ્શન સી પ્રક્રિયા આપશે. કયો સેન્ડમેયર પ્રક્રિયક છે? CuCl HCl તો યસ છે, CuBr HBr એ પણ છે અને CuCN KCN એ પણ છે, એટલે કે આપેલ તમામ, ઓપ્શન ડી સાચો જવાબ થશે. પ્રશ્ન 13, આલ્ડોલ સંઘનન પ્રક્રિયામાં આલ્ડીહાઇડ કે કીટોનમાં કયા પ્રકારનો હાઇડ્રોજન હોવો જરૂરી છે? તો આલ્ફા કાર્બન પરનો આલ્ફા હાઇડ્રોજન હોવો જરૂરી છે, ઓપ્શન એ સાચું. ડેલ્ટા, ગેમા કે બીટા ખોટું. નેક્સ્ટ જોઈએ, નીચેનામાંથી કઈ પ્રક્રિયા કરવાથી એસિટાલ્ડીહાઇડનું ઓક્સિડેશન કરવાથી મળેલી નિપજમાંથી મિથેન મળશે? તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે બે તબક્કામાં પ્રક્રિયા વિચારવી પડશે, એના માટે પરિવર્તનો સારી રીતે તૈયાર કર્યા હોવા જોઈએ. તો કઈ પ્રક્રિયા? એસિટાલ્ડીહાઇડ અથવા ઇથેનાલ જેને આપણે કહીએ છીએ તેના ઓક્સિડેશનથી મળશે ઇથેનોઇક એસિડ અને ઇથેનોઇક એસિડ જે છે એના રિડક્શનથી આપણને પાછું મિથેન મળે, પણ એ કયા પ્રકારનું? એનું બંધ તોડવાની પ્રક્રિયા, તો સોડા લાઇમ વડે ડીકાર્બોક્સિલેશન કરવું પડશે, CO2 સમૂહ દૂર કરી દેવો પડશે, તો એમાંથી મિથેન નિપજ મળશે. તો આ પ્રક્રિયામાં. નેક્સ્ટ 15, કયું સંયોજન સૌથી ઓછું પ્રતિક્રિયાત્મક થશે? તો આલ્ડીહાઇડ કરતા કીટોન ઓછું પ્રતિક્રિયાત્મક હોય અને જે કીટોનમાં વધુ સ્ટેરિક હિન્ડ્રન્સ એટલે કે અવકાશી અવરોધ હોય, વધુ મોટા સમૂહો જોડાયેલા હોય બંને કાર્બન સંયોજકતા પર, તો એની અંદર ઓછી ક્રિયાશીલતા અથવા ઓછી પ્રતિક્રિયાત્મકતા હશે. તો ફોર્માલ્ડીહાઇડ, એમાં કાર્બન ઉપર એક હાઇડ્રોજન છે. એસિટોફિનોન, એમાં બે બાજુ મિથાઇલ સમૂહ છે. બેન્ઝોફિનોન, એની અંદર કીટોનમાં બંને સાઈડ ફિનાઇલ સમૂહ છે. અને બેન્ઝાલ્ડીહાઇડ, તો બેન્ઝાલ્ડીહાઇડની અંદર આલ્ડીહાઇડમાં એક બાજુ હાઇડ્રોજન છે, એટલે કે બેન્ઝોફિનોન જે છે એવું બંધારણ ધરાવે કે જેની અંદર ઓછી પ્રતિક્રિયાત્મકતા હશે, કીટોન સંયોજન, બરાબર. એસિટોફિનોન તો એક તરફ મિથાઇલ સમૂહ અને એક તરફ benzene ring. Formaldehyde H C double bond O H અને બેન્ઝાલ્ડીહાઇડ તો બેન્ઝિનની રિંગ ઉપર આલ્ડીહાઇડ સમૂહ છે, તો આની પ્રતિક્રિયાત્મકતા સૌથી ઓછી હશે. સૌથી ઓછું પ્રતિક્રિયાત્મક પૂછ્યું છે, 15 નંબર ક્વેશ્ચન. 16, કેન્દ્રાનુરાગી યોગશીલ પ્રક્રિયા બાદ કાર્બોનિલ કાર્બનનું સંકરણ કયું થશે? તો યોગશીલ પ્રક્રિયા પહેલા સી ડબલ બોન્ડ ઓ એટલે કે sp2 carbon છે અને બંધ અહીંથી તૂટશે, ઓ અને એના ઉપર દાખલા તરીકે હાઇડ્રોજન આવી ગયો અને અહીંયા કોઈ એક અન્ય સમૂહ આવી ગયો તો sp3 સંકરણ થઈ જશે. તો ઓપ્શન સી સાચું છે. નીચેનામાંથી કયું સંયોજન આલ્ડોલ સંઘનન પ્રક્રિયા આપશે નહીં? તો જેના ઉપર આલ્ફા કાર્બન નથી તે આલ્ડોલ સંઘનન ન આપે, બરાબર? તો અહીંયા જુઓ, આ જે આલ્ડીહાઇડ સમૂહ છે એની બાજુના કાર્બન આલ્ફા કાર્બન ઉપર હાઇડ્રોજન નથી, અહીંયા હાઇડ્રોજન આલ્ફા નથી, અહીંયા આલ્ફા હાઇડ્રોજન નથી, એટલે કે આપેલ તમામ એવા છે કે જે ઓપ્શન ડી અહીંયા નિપજ આપતા નથી. નેક્સ્ટ, નીચેનામાંથી કયા સંયોજનનું ઉત્કલન બિંદુ વધારે છે? પહેલું આપણને આપ્યું છે આલ્કોહોલ, બીજું છે એસિડ, બંનેની અંદર કાર્બનની સંખ્યા સમાન છે. પછી છે તેટલા જ કાર્બનવાળો એમાઇન અને છેલ્લે હેલાઇડ સંયોજન. તો આપણે જાણીએ છીએ વિદ્યાર્થી મિત્રો કે કાર્બોક્સિલિક એસિડ સંયોજનો સમાન કાર્બનવાળા જે હોય છે એના હાઇડ્રોજન બંધની સંખ્યા પણ બે હોય છે અને એની અંદર અણુભાર પણ વધારે હશે. માટે બંને રીતે જોઈએ તો ઉત્કલન બિંદુ સૌથી વધુ ઓપ્શન બી આપણને મળશે પ્રોપેનોઇક એસિડનું. નેક્સ્ટ જોઈએ 19 નંબર, પિરિડિનિયમ ક્લોરોક્રોમેટ વડે આલ્કોહોલનું ઓક્સિડેશન કરતા નીચેના પૈકી કઈ નિપજ મળશે? તો પિરિડિનિયમ ક્લોરોક્રોમેટ પીસીસી એ નિર્બળ ઓક્સિડેશન કરતા છે, તો એમાંથી આલ્ડીહાઇડ મળી જશે, તો એમાંથી ઓક્સિડેશન કરતા આલ્ડીહાઇડ નિપજ મળશે. નેક્સ્ટ જોઈએ, નીચેના પૈકી પ્રક્રિયાની કઈ નિપજ ખોટી દર્શાવેલી છે? તો વિદ્યાર્થી મિત્રો જુઓ, ફિનોલની અંદર રિડક્શન કરવાથી OH સમૂહ આવવો, ફિનોલની અંદર Br2CS2 પ્રક્રિયાથી પેરાબ્રોમો એટલે કે પેરાબ્રોમોફિનોલ મળવું, અહીંયા આગળ 2,4,6 ટ્રાયનાઇટ્રો જે બેન્ઝીન ફિનોલ આપ્યું છે, એટલે કે અહીંયા આગળ TNT એમાંથી બ્રોમિન સમૂહ દાખલ થઈ ગયા ઝિંક વડે પ્રક્રિયા કરવાથી, જે શક્ય નથી. અને એવી જ રીતે ડી પ્રક્રિયાની અંદર પણ. તો આમ પ્રક્રિયા જુઓ તો સીની અંદર ક્રિયાશીલ સમૂહો જ બદલાઈ ગયા છે બધા, બરાબર? ઝિંક ડસ્ટથી OH સમૂહની પ્રક્રિયા થશે કે બેન્ઝીન રિંગ મળે, પણ NO2 સમૂહ Br ન બની જાય, એટલે કે ઓપ્શન સી એ ખોટી પ્રક્રિયા છે. નેક્સ્ટ, સ્કુબા ડાઈવર કેટલા ટકા નાઇટ્રોજન વાયુવાળો ટાંકીનો ઉપયોગ કરે છે? તો ઓપ્શન બી સાચું છે. નેક્સ્ટ, નીચેની પ્રક્રિયામાં સી શું હશે? તો ઇથાઇલ બ્રોમાઇડ અથવા બ્રોમોઇથેન એની NaOH જલીય સાથે પ્રક્રિયા કરી તો એમાંથી આપણને ઇથેનોલ મળી ગયું. સોડિયમ સાથે પ્રક્રિયા કરી તો સોડિયમ ઇથોક્સાઇડ, સોડિયમ ઇથોક્સાઇડની મિથાઇલ આયોડાઇડ સાથે પ્રક્રિયા કરી તો ઇથર બની જશે, એટલે કે ઇથાઇલ મિથાઇલ ઇથર અથવા મિથાઇલ ઇથાઇલ ઇથર સામાન્ય નામ પ્રમાણે જોઈએ તો. SN2 પ્રક્રિયાનો સાચો ક્રમ જણાવો. તો વિદ્યાર્થી મિત્રો આપણે જાણીએ છીએ કે SN2 અને SN1 આવી બે પ્રક્રિયાઓ સબસ્ટિટ્યુશન ન્યુક્લિયોફિલિક પ્રક્રિયાઓ, એટલે કે આપણે કેન્દ્રાનુરાગી વિસ્થાપન પ્રક્રિયાઓ બે પ્રકારની હોય છે, SN2 અને SN1. SN2 કે જે બે અહીંયા એક સ્ટેપમાં થાય છે, કેટલા? એક સ્ટેપની અંદર. તો એ સરળતાથી ક્યારે થાય? જ્યારે એની અંદર કોઈ પણ હેલાઇડ સંયોજન ઉપર અવકાશી અવરોધ ઓછો હોય, એટલે કે પ્રાથમિક હેલાઇડમાં સૌથી ઝડપી થશે, એના પછી દ્વિતીયક, એના પછી તૃતીયક. એટલે કે મિથાઇલ સમૂહવાળામાં સૌથી પહેલા, ત્યારબાદ પ્રાથમિક હેલાઇડ, ત્યારબાદ દ્વિતીયક અને ત્યારબાદ તૃતીયક. તો અહીંયા આગળ આ ઓપ્શન બી સાચું છે. અહીંયા નિશાની લેસ ધેનની જગ્યાએ ગ્રેટર ધેન આપી છે, માટે ખોટું થઈ જશે. તો ઓપ્શન બી સાચું છે. નેક્સ્ટ જોઈએ, CH3CH2MgCl એટલે કે ગ્રિગ્નાર્ડ પ્રક્રિયક, એની પાણી સાથે પ્રક્રિયા કરવામાં આવે તો કાર્બનિક નિપજ કઈ મળશે? તો વિદ્યાર્થી મિત્રો, એકદમ સરળ છે. અહીંયા આગળ પાણી જે છે એનું H plus OH માઇનસમાં વિયોજન થશે, MgClOH બનશે અને H ઉમેરાઈ જશે CH3CH2 સમૂહ ઉપર, એટલે કે આપણને મળશે નિપજ એ ઇથેન. નેક્સ્ટ, ફેરિક હેક્ઝાસાઇનોફેરેટ. આમાં ચારે ઓપ્શન ખોટા છે. માર્વેલ પેપર સેટનો ક્વેશ્ચન નંબર 25, પેપર સેટ 7નો જોઈ લેવો. તો એની અંદર આ રીતે ઓપ્શન આપ્યું છે આપણને 5, 6, 7 અને 8, બરાબર છે. તો ફેરિક હેક્ઝાસાઇનોફેરેટના જલીય દ્રાવણમાં મુક્ત થતા આયનોની સંખ્યા કેટલી છે? તો ફેરિક હેક્ઝાસાઇનોફેરેટ 2 એટલે કે હેક્ઝાસાઇનોફેરેટ 2, આનો ઓક્સિડેશન આંક 2 થવા માટે 6 માંથી 2 જાય તો આનો ઓક્સિડેશન આંક થઈ જશે -4, એટલે કે આની સંખ્યા +4 અને ફેરિક આયન એટલે Fe +3, તો આની સંખ્યા હશે 3, એટલે કે આમાંથી મુક્ત થતા આયનો 4 Fe +3 + 3 FeCN6 -4, આવા આયનો મુક્ત થશે. 3 ચોક 12 પ્લસ અને 3 ચોક 12 માઇનસ, એવા અહીંયા આગળ આયનો ઉત્પન્ન થશે. તો કુલ આયનોની સંખ્યા જુઓ તો 4 વત્તા 3 7 છે, 7. તો ઓપ્શન સી એ સાચું ઓપ્શન થશે, બરાબર. નેક્સ્ટ જોઈએ, કયું સંકીર્ણ સંયોજન રંગવિહીન છે? તો જેની અંદર અયુગ્મિત ઇલેક્ટ્રોન હોતા નથી તેમાં ડીડી સંક્રાંતિ શક્ય નથી. તો અહીંયા આગળ K2MnO4, એની અંદર ડી ઇલેક્ટ્રોન છે. ZnNH3 ટ્વાઇસમાં D10 electron રચના છે, એટલે કે એક પણ અયુગ્મિત ઇલેક્ટ્રોન નથી, એટલે કે ઓપ્શન બી રંગવિહીન અથવા જેમાં રંગ ન જોવા મળે એવો સંયોજન છે. બાકી બધા સંયોજનની અંદર ડીડી સંક્રાંતિ શક્ય છે. સંક્રાંતિ ધાતુ આયન કે પરમાણુ માટે સાચું સંકરણ પસંદ કરો. તો FeCO5 ની અંદર અંદરની ડી કક્ષક નહીં મળે, એને બહારથી ઇલેક્ટ્રોન મૂકવા પડશે. FeCN6 -4, એમાં sp3d2 સંકરણ, બરાબર છે. તો સાચું સંકરણ કયું થશે? તો અહીંયા 6 વાળું સંકરણ D2sp3 એ પણ સાચું છે. K2CrO4માં D2sp3 એ ખોટું છે, એટલે કે ઓપ્શન ડી ખોટું થશે.
નેક્સ્ટ, MnBr4-2નો આકાર કેવો થશે? તો MnBr4 2- એમાં ચાર અયુગ્મિત, ચાર લિગેન્ડ છે, એટલે કે જેનો સંવર્ગાંક 4 હોય અને મેંગેનીઝમાં +2 અવસ્થા છે ત્યારે એની અંદર D5 electron રચના હશે, તો ચતુષ્ફલકીય આકાર અથવા ચતુષ્ફલકીય ભૂમિતિ થશે એની અંદર, ઓપ્શન બી. નેક્સ્ટ, KMnO4 ને 513 કેલ્વિન તાપમાને ગરમ કરતા મેંગેનીઝની કઈ નિપજ નથી મળતી? તો ઉષ્મીય વિઘટનની આ Mn2O3 નિપજ મળતી નથી, બાકી બધી નિપજો એમાં મળશે. નેક્સ્ટ, કયો આયન પ્રતિચુંબકીય છે? જેની અંદર અયુગ્મિત ઇલેક્ટ્રોન ગેરહાજર છે એ પ્રતિચુંબકીય છે. દાખલા તરીકે નિકલ +2, એમાં D8 electron રચના, એટલે કે બે ઇલેક્ટ્રોન અયુગ્મિત છે. સ્કેન્ડિયમ +3, એની અંદર આર્ગોન જેવી ઇલેક્ટ્રોન રચના માટે એક પણ અયુગ્મિત નથી. તો જેના અંદર એક પણ અયુગ્મિત નથી તે પ્રતિચુંબકીય છે, એટલે કે સ્કેન્ડિયમ +3, ઓપ્શન બી જવાબ છે. બાકીના બધામાં તમે એ રીતે ઇલેક્ટ્રોન શોધી શકો. તો આમાં D5 અને આમાં પણ D5 રચના, D6 રચના થશે. આમાં ચાર અયુગ્મિત ઇલેક્ટ્રોન, મેંગેનીઝમાં પાંચ અયુગ્મિત ઇલેક્ટ્રોન. નેક્સ્ટ, 31 નંબર ક્વેશ્ચન, એમાં આપણને પૂછ્યું છે Al2O3માંથી 40 ગ્રામ એલ્યુમિનિયમ મેળવવા માટે કેટલા ફેરાડે વિદ્યુતની જરૂર પડે? તો એનો એન ફેક્ટર એટલે કે કેટલા ઇલેક્ટ્રોનનો ફેરફાર થાય છે તે જોઈ લઈએ. તો Al2O3માંથી 2Al મળશે, એટલે કે આનો ઓક્સિડેશન આંક 3 2 ઝાર 6, એમાંથી થઈ જાય છે 0, તો 6 ફેરાડે વિદ્યુતની જરૂર પડે. તો આનો મતલબ એવો થયો કે આના વજન એટલે કે 2 ગુણ્યા 27 ગ્રામ વજન માટે 6 ફેરાડેની જરૂર પડે. તો 40 ગ્રામ વજન માટે 6 ગુણ્યા 40 ભાગ્યા 2 ગુણ્યા 27, તો આને સોલ્વ કરશો એટલે 4.44, ઓપ્શન ડી જેટલા મળી જશે. 32 નંબર, કયા તાપમાને સિરામિક દ્રવ્યો અતિસુવાહક હોય છે? તો 150 કેલ્વિન યાદ રાખવાની વિગત છે બેટા, અને સીધું યાદ રાખી લો. પ્રથમ ક્રમની એક પ્રક્રિયામાં પ્રક્રિયકની શરૂઆતની સાંદ્રતાથી 40થી 20% થવા માટે અર્ધાયુષ્ય સમય એટલે કે અર્ધ પ્રક્રિયા 20 મિનિટ લે છે, એટલે કે એની શરૂઆતની સાંદ્ર કરતા કરતા R0/2 માટે T1/2 જે છે એ 20 મિનિટ છે. તો 10%માંથી 5% થવું એટલે કે એ પણ અડધી નિપજ થાય છે, એટલે કે એ પણ આપણને અર્ધાયુષ્ય સમય દર્શાવે છે. તો પ્રથમ ક્રમની પ્રક્રિયામાં સાંદ્રતા સાથે અર્ધાયુષ્ય સમયને કોઈ સંબંધ નથી, એ અચળ રહેશે, એટલે કે 20 મિનિટ અચળ જળવાઈ રહેશે. તો ઓપ્શન બી સાચો જવાબ છે. નીચેની પ્રક્રિયાનો પ્રક્રિયાક્રમ કયો છે બેટા? યાદ રાખવાનું છે થિયરીની અંદર પણ કે શૂન્ય ક્રમની પ્રક્રિયાઓનું ઉદાહરણમાં આવશે આ.
નેક્સ્ટ, એક રાસાયણિક પ્રક્રિયાનો વેગ એ વેગ અચળાંક જેટલો થઈ જાય, એટલે કે વેગ બરાબર કે, તો પ્રક્રિયકની સાંદ્રતાની શૂન્ય ઘાત, એટલે કે શૂન્ય ક્રમની પ્રક્રિયા છે આ, તો ઓપ્શન સી સાચો જવાબ થશે. નેક્સ્ટ, NO અને Br2 વચ્ચેની ક્રિયાવિધિ પ્રક્રિયાની આપેલી છે આપણને, તો NO ના સંદર્ભમાં આ પ્રક્રિયાનો ક્રમ કયો? તો જુઓ, ઝડપી તબક્કોને અવગણવો. પ્રક્રિયાનો ધીમો તબક્કો છે તે પ્રક્રિયાનો વેગ નિર્ણાયક તબક્કો છે, પણ પહેલો તબક્કો જે છે તેની અસર આમાં રહેશે. NOBr2 જે અહીંયા આગળ છે એ કેન્સલ થઈ જશે, તો ફક્ત NO ના સંદર્ભમાં પ્રક્રિયા પ્રથમ ક્રમની થશે, કારણ કે NO આ ફક્ત બે તબક્કામાં પ્રક્રિયા થાય છે, પ્રાથમિક પ્રકારની છે, જટિલ પ્રક્રિયા નથી. તો ધીમા તબક્કાની જે સાંદ્રતા હોય અથવા તત્વયોગમિતીય ગુણાંક હોય તેને તમે લઈ શકો પ્રક્રિયાના ક્રમ તરીકે, જે તે પ્રક્રિયકના સાપેક્ષમાં, એટલે કે એનો માટે એક ઘાત છે, તો પ્રક્રિયા ક્રમ એનોના સાપેક્ષમાં થશે 1. નેક્સ્ટ જોઈએ, નીચેના પૈકી ખોટું વિધાન પસંદ કરવાનું છે. શર્કરાનું વ્યુત્ક્રમણ એ દ્વિઆણ્વીય પ્રક્રિયા છે અને રાસાયણિક ગતિકીના આધારે આભાસી પ્રથમ ક્રમની છે, તો આ વિધાન તો સાચું છે, એટલે ખોટા વિધાનના ઓપ્શનમાં નહીં આવે. નેક્સ્ટ, પ્રક્રિયાનું તાપમાન વધારીએ તો ઈએ ઘટે ને તેના કારણે પ્રક્રિયાનો દર વધે છે, તો દરેક પ્રકારની પ્રક્રિયા માટે આ સાચું નથી. આ ઉષ્મા શોષક અને ક્ષેપકમાં અલગ અલગ રીતે લાગુ પડે, એટલે કે આ ખોટું વિધાન છે. તો બાકીના બે વિધાનો સાચા છે, બરાબર. એસ્ટરનું બેઝિક માધ્યમમાં જળ વિભાજન દ્વિતીય ક્રમની પ્રક્રિયા અને આ આયોનિક પ્રક્રિયા છે, માટે ઝડપી પ્રક્રિયા છે. નેક્સ્ટ જોઈએ, જો પ્રક્રિયાનો ક્રમ 2 હોય તો તેનો વેગ અચળાંકનો એકમ શું થશે? તો litre mole inverse second inverse, એટલે કે ઓપ્શન બી એ સાચો જવાબ થશે. નેક્સ્ટ, Al2Al+3 ક્ષાર સેતુ Ag plus gives Ag galvanic કોષમાં નીચેનામાંથી કઈ પ્રક્રિયા ન થાય? તો એલ્યુમિનિયમનું ઓક્સિડેશન વાળી પ્રક્રિયા થાય, ત્યારબાદ Al+3 નું રિડક્શન, એનો મતલબ ઓટોમેટિકલી સમજી શકાય કે ન જ થાય, એટલે કે ઓપ્શન બી વાળી પ્રક્રિયા થતી નથી, બાકીની બે પ્રક્રિયાઓ થશે. સંતુલિત અવસ્થામાં કોષ પોટેન્શિયલનું મૂલ્ય કેટલું હોય? વિદ્યાર્થી મિત્રો, આપણે જાણીએ છીએ સંતુલિત અવસ્થા એટલે જ શૂન્ય પોટેન્શિયલ, એટલે કે ઓપ્શન ડી સાચો જવાબ છે. Next, Mg in contact with Mg plus 2, salt bridge in contact with Al plus 3 contact with Al માટે N નું મૂલ્ય સાચું કયું થશે? તો આ બંનેના જે વીજભારો છે એનો ગુણાકાર કરો એટલું આપણને મળશે એન ફેક્ટરનું મૂલ્ય, એટલે કે 2 ગુણ્યા 3 6 ઇલેક્ટ્રોનનો ફેરફાર, તો ઓપ્શન એ સાચું છે, એન ફેક્ટર આનો 6 થશે. આપેલ વિદ્યુત રાસાયણિક કોષ માટે ઈ સેલનું મૂલ્ય 0.90 છે, તથા Al oblique Al plus 3 X molar, Zn plus 2 0.01 molar માટે Al plus 3 Al નો પોટેન્શિયલ 1.66 અને પ્રમાણિત પોટેન્શિયલ ઝિંક માટે જો 0.76 વોલ્ટ હોય તો એક્સનું મૂલ્ય કેટલું થશે? તો વિદ્યાર્થી મિત્રો, આપણે નર્ન્સ્ટ સમીકરણ મૂકી દઈએ અહીંયા. E cell equal to E naught cell minus 0.059 upon n log. હવે જો આપણે એની પ્રક્રિયાઓ લખીએ એનોડ અને કેથોડ, તો આપણને ખ્યાલ આવી જશે કે Al plus 3 જે છે એ નિપજ બાજુ છે, તો Al plus 3ની સાંદ્રતાનો સ્ક્વેર થશે, કારણ કે ઝિંકના સંયોજકતા અવયવ બે વડે એને ગુણવું પડે. તો સામે ઝિંકને ગુણવું પડે એલ્યુમિનિયમના સંયોજકતા અવયવ વડે, તો એની ત્રણ ઘાત થશે. હવે ઈ સેલ જે છે એ 0.9 છે અને અહીંયા ઈ not cell એ પણ તમને ખ્યાલ આવી જશે. આ બંનેનો તફાવત લેશો એટલે કે 0.9 વોલ્ટ ઉત્પન્ન કરવાનો છે, એટલે કે અહીંયા 0.9 minus 0.059 by n log. અહીંયા એક સાંદ્રતા આપેલી છે આપણને ઝિંકની, તો એલ્યુમિનિયમની કેટલી લેવી જોઈએ એ આપણને પૂછ્યું છે. તો એક્સ સ્ક્વેર ડિવાઇડેડ બાય 10ની -2 ઘાતની ત્રણ ઘાત. તો અહીંયા એક્સ એટલે કયું મૂલ્ય લઈએ કે જેથી આ આખું પદ શૂન્ય થઈ જાય, તો આ બંને ઇક્વલ થઈ જશે? તો મુખ્ય કિંમત 0.059 by n. અહીંયા આગળ 0.90 તો છે જ વિદ્યાર્થી મિત્રો, એ તો ધ્યાન રાખવાનું આપણે દાખલાની અંદર. અને લોગ, તો અહીંયા આગળ નીચે છે 10ની -6, તો 10ની કેટલી ઘાતનો સ્ક્વેર કરીએ તો -6 થાય? તો ક્યુબનો સ્ક્વેર એટલે કે 10ની -3 ઘાત. એ સાંદ્રતા મળશે આપણને સાચી સાંદ્રતા, એટલે કે 10ની -3 ઘાત મોલર. ઓપ્શન સી સાચું ઓપ્શન થશે અહીંયા આગળ, ઓપ્શન સી. તો આ રીતે દાખલો તમે નોંધી શકો. નેક્સ્ટ જોઈએ, ક્વેશ્ચન 43 ની અંદર આપણને પૂછ્યું છે, થિયરિટિકલ પ્રતિ અભિસરણ માટે ઘણું ઊંચું દબાણ જરૂરી છે. આ માટે કેવો છિદ્રાળુ પડદો લેવો જોઈએ? સેલોફેન, સેલ્યુલોઝ એસિટેટ, ભૂંડનું મૂત્રાશય કે પાર્ચમેન્ટ પેપર? તો આપણે જાણીએ છીએ કે સેલ્યુલોઝ એસિટેટ જે છે તે આપણા આ પ્રક્રિયા માટેનું સૌથી સારું મજબૂત એવું અર્ધપારગમ્ય પડદો થશે. નેક્સ્ટ જોઈએ 44 નંબર ક્વેશ્ચન. મંદ જલીય ગ્લુકોઝના દ્રાવણનો વોન્ટોફ અવયવ કેટલો થશે? તો ગ્લુકોઝ વિદ્યાર્થી મિત્રો ઓગાળ્યા પછી પણ ગ્લુકોઝ જ રહે છે, એમાંથી આયનો મુક્ત થતા નથી. વિદ્યુત અવિભાજ્ય છે, એટલે કે એનો વોન્ટોફ અવયવ એક જ રહેશે. ઓપ્શન સી સાચો જવાબ છે. 30 મિલી 0.5 મોલર NaOH, એટલે કે આપણને વોલ્યુમ આપ્યું છે NaOH નું શરૂઆતનું બરાબર 30 મિલીલીટર. એ વખતે એની મોલારિટી એટલે કે M1 molarity આપી છે 0.5 મોલર.
એમાં પાણી ઉમેરીને મંદન કરવામાં આવે છે. પાણી ઉમેર્યું, ચલો, તો V2 કદ કેટલું થશે? તો 500 મિલીલીટર કરી નાખ્યું. તો એ વખતે એની મોલારિટી એટલે કે સાંદ્રતા કેટલી થશે? તો સૂત્ર M1 V1 બરાબર M2 V2. ચમકારો થવો જોઈએ કે આ સૂત્ર વપરાય છે. જે સૂત્ર વપરાય છે એના માટે ડેટા લખો એટલે તમને ખબર પડી જાય કે કયું સૂત્ર આવશે. તો M2 is equal to M1 V1 ભાગ્યા V2. કિંમતો મૂકતા જઈએ તો 0.5 ગુણ્યા 30 ભાગ્યા 500. તો આને સોલ્વ કરો એટલે તમને ખબર પડી જશે, ઉપર નીચે કેન્સલ કર્યા પછી 0.03 સાચો જવાબ છે, ઓપ્શન એ. 46 નંબર ક્વેશ્ચન જોઈએ વિદ્યાર્થી મિત્રો. આદર્શ દ્રાવણ જ્યારે બને ત્યારે તેના ઘટકોમાં શું થાય? મિશ્ર કરતા કદમાં ફેરફાર થતો ન હોય, તો સાચી વાત છે, મિશ્રણ પછી પણ કદ બદલાવવું ન જોઈએ. મિશ્ર કરતા એન્થાલ્પીમાં ફેરફાર ન થવો જોઈએ, યસ, તો આ પણ સાચું છે. એટલે કે ઉપરના એ અને બી બંને સાચા છે. તો દ્રાવ્યતા ઊંચી હોય એ પછીની શરત આપણે જોવાની નથી, એટલે કે સી ઓપ્શન અહીંયા સાચું છે. 47 નંબર, ઓરડાના તાપમાને દ્રાવ્યનો મોલ અંશ 0.25 છે. દ્રાવ્યનો મોલ અંશ x is equal to 0.25, દ્રાવ્ય એટલે x2, અને દ્રાવકનું બાષ્પ દબાણ એટલે કે P naught, P naught equal to કેટલું આપ્યું છે? 0.80. તો બાષ્પ દબાણનો ઘટાડો કેટલો? તો બાષ્પ દબાણનો ઘટાડો એટલે ડેલ્ટા પી. તો સૂત્ર છે delta P upon P naught equal to X2. તો ડેલ્ટા પી ને સૂત્રનો કર્તા બનાવી દઈએ તો 0.25 ગુણ્યા પી નોટ આ બાજુ ગુણી નાખીએ છીએ તો 0.8, 25 અઠ્ઠા 200 થશે, એટલે કે 0.20. બાષ્પ દબાણનો ઘટાડો 0.20. તો વિદ્યાર્થી મિત્રો, નેક્સ્ટ ક્વેશ્ચન છે 48. આર્હેનિયસ સમીકરણ પરથી log K versus 1 upon T ના આલેખનો ઢાળ કયો હશે? તો પહેલા તો માઇનસ નિશાની જોઈશે આપણને, કારણ કે ઘટતો ઢાળ હશે. તો માઇનસ નિશાનીવાળા ત્રણ ઓપ્શન છે. પહેલું ઓપ્શન નીકળી ગયું. બીજું નીચે minus EA by 2.303 R આવે, તાપમાનની જરૂર નહીં, તો minus EA by 2.303 R option બીમાં જ છે, તો આ સાચો જવાબ થશે. નીચેના પૈકી કયા જલીય દ્રાવણનું ઠાર બિંદુ સૌથી ઓછું પૂછ્યું છે, બરાબર? તો વિદ્યાર્થી મિત્રો, delta TF is inversely proportional to I into C, એટલે કે જેનો આઈ વોન્ટ હોફ અવયવ ગુણ્યા સી એટલે કે સાંદ્રતાનો ગુણાકાર એ નીચો આવશે, તેનું ફ્રીઝિંગ પોઈન્ટ ઊંચું હશે, બરાબર? પણ આપણને પૂછ્યું છે નીચું, એટલે કે ઇન્વર્સલી પ્રપોર્શનલ કરી દેવાનું. તો અહીંયા આગળ 0.1 ગુણ્યા 1 એટલે કે 0.1 થશે. અહીંયા 0.1 ગુણ્યા એડિપિક એસિડ, એમાંથી એક એચ પ્લસ મુક્ત થશે એટલે 2, એટલે કે 0.2.
0.1 sodium chloride, 0.1 ગુણ્યા 2 એટલે 0.2. આ બંનેનું લગભગ સરખું, પણ આ નિર્બળ એસિડ છે એટલે એનું ઓછું હશે વિયોજન. કેલ્શિયમ ક્લોરાઇડ CaCl2, એના ત્રણ આયનો ઉત્પન્ન થાય, ગુણ્યા 0.1 એટલે 0.3. તો અહીંયા સૌથી નીચું ઠાર બિંદુ ઓપ્શન ડી નું હશે, કારણ કે એનું આઈ ઇન્ટુ સી સૌથી ઊંચું છે. નેક્સ્ટ જોઈએ, સોડિયમ નાઇટ્રોપ્રુસાઇડમાં રહેલા સંક્રાંતિ ધાતુ આયનનો ઓક્સિડેશન આંક કયો? તો વિદ્યાર્થી મિત્રો, આ યાદ જ રાખી લેવાનું છે તમારે, સોડિયમ નાઇટ્રોપ્રુસાઇડમાં +2 અવસ્થાવાળું તત્વ છે. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો, આ હતું પેપર 7. આ જ રીતે આગળ બીજા પેપરો પણ સોલ્યુશન મૂકેલા છે આપણા deltaehub ચેનલ ઉપર, તમે પણ જુઓ અને વિદ્યાર્થી મિત્રો, તમારા મિત્રોને પણ એ રિફર કરો. Thank you.